ધરાઈને ખાઈ તો લીધું હો, હવે જઈએ બેઠકે. કટુલાલે આઈ ગયા હોય તો સારું હો. આમ બેસવા દેજે. બહુ ગમસ રે કંકુ મને બહુ ગમસ, તારી કસમ ખાઈને કઉ છું રે કંકુ મને બહુ ગમસ, બહુ ગમ હો કંકુ. કટુલાલ નો ફોન કરવા દે, આઈ ગયા કે નહીં આઈ ગયા? હાલો કટુલાલ, આયા કે નહીં આયા? નહીં આયા? બોલાવા રહ્યા હોત પણ મારા મુકો લાગ્યું કે આઈ ગયા તમે. હા તે આવો તો ભરતો તો આપણે જઈશું તો હંગાતી. હારું.
આ જમ બાપજી આવો હેડો. એ હારે હેડો.
ચોકન જવાનું હો કાકા?
બેઠકે બે.
જઈ બેઠા ગઈ.
હારે ઈ બેઠક ની જોઈ શું રહી ગામમાં રહી બારમાં રહી?
હું આ મારે આબુ.
તારા ચોય નહીં આબુ, તું બે નહીં.
નહીં માગું કશું, બસ મને લઈ જાઓ.
ના,
નહીં ખર્ચો કરાવું, મારે આબુ હો. નહીં
ખર્ચાનું નહીં એવું ભત્રીજા.
તન
અત્યારે રાતનો સમય હું તને ચો લઈ જાઉં?
નહીં, મારે આબુ હો, જાઉં
ના, તને ના લઈ જવાય યાર, તું સમજતો તમ નહીં.
જાઉં નહીં.
અલી સમજતી કેમ નહીં તું મારી છોરી? એ રાતનો સમય તારે ના અવાય.
હા, ફોન આવતા જ હું ગેમ પીછી.
એમ બેમ નહીં ટીચવાની. જો દસ વાગે હ, સાડા દસે હુઈ જજે.
હા હા.
શું કીધું?
આમાં કાચી કાકા
એ ઘરમાં ઊંઘી રહી હે.
દીવાન નહીં લઈ જવા તો
લે ઈવન ચોખા લઈ જાઉં અત્યારે.
ચમ જો હોય તો હારે ને હારે તો આયા.
તો ચમ જાણે યાર, તું તું મગજ ના ખાય ને યાર, તું મને જવા દેજે યાર.
હું તો કહી દે કે એકલા એકલા જતા હો, મને લેતા જાઓ.
લે ના લઈ જવાય યાર ભત્રીજા યાર.
ના કાચીને નહીં લઈ જતા કે મને નહીં લઈ જતા.
અરે આ ઈકન તો અમે બધા ગયરા ગયરા બે હતા, કાચી નું કંકોરો વેણવા લઈ જાઉં.
ડોહા ડોહા બે આવો તમે.
તાન
તે હું તો બાજુમાં રમે ખાય.
શું તમે ખાય અત્યારે ચોય ના લઈ જવાય તને અડધી રાતે યાર.
નહીં, મને લઈ જાઓ, મને લઈ જાઓ જાઓ.
જા તું યાર. તમે ફોન નહીં આલ્યો?
ફોન નહીં. એ મા માટે વેફર લેતા આવજો તાન.
વેફર નહીં, કુરકુરીઓ લાય અને તીખા વાટકા લાય, પણ તું હતા હુઈ જા ત્યાં ફોન જોઈ.
હાલ હવા ને આ નહીં જવું.
ને હાલ તો જવું પડે.
અમે નેતા જાઓ, અત્યારે જાઓ.
હાલ તને ના જતો જા ને હાલ.
હા એમ.
અરે ખબર પૂજા જજે પાહો વેલા વિરાસત નું હારા દસે.
હા. પણ હવાને આને જવાનું તો મોડે ઊંઘે હું તો તમે આવો પછી.
હારું જા, તાર જીમ કરવું કરજે, પણ વેલો હોઈ જજે.
હા.
પેટ્રોલ ચેક કરવા દેજે. લે તારી મારે આ લોચા, આ ભત્રીજો એ પેટ્રોલ નખાવતો નહીં, દોડ દોડ કરે હ. પેટ્રોલ પતી ગયું, શું કરવાનું આમાં? ચાલો થાય તો જોઈ જવું એકવાર. મને તો નવા નવા શીખ્યો હું ને તે ઘેરની બેરની હું તને કરવાનું ફાવતું નહીં. ત્યાં થઈ ગયું, થઈ ગયું. એ મસ્કા તો મારે મારું આય થઈ ગયું હો. એટલે વખત તો મારો એ હોય ભાવ બંધ થઈ ગયું લ્યા તો. લે તારી હા ચાલુ.
Oh no!
કે નહીં વાગતી લે. લે તારી મારે આ લોચા આમાં ઢહેરી જવું પડે મારે તો. આ બાકી તો ખરા ખરીના ખેલ કરાયા હ ને ભત્રીજો એ રાખતો નહીં પેટ્રોલ કે બાઈક તો ધ્યાન જ કશું નહીં રાખતો. પરાણે પરાણે બાઈક ચલાવ્યું હ, થાકી ગયો. બાપજીએ તો મારે તો બહુ કાઠું કર્યું. હાય હાય બાપજી, તમે તો કાઠું કર્યું હો બહુ યાર.
મેં ચમ કાશું કર્યું?
રાનું આ તો પેટ્રોલ પતી ગયું ને.
અને ચમ દોરીને આયા બાઈક?
થાકે જબ્બર લાગ્યું,
બાઈક કેમ દોડીને આયા?
પેટ્રોલ પતી ગયું.
તો તમને ત્યાં ખબર ના પડે કે મેં પેટ્રોલ હક નહીં.
એ લઈને હેડી નીકળે હું, પેટ્રોલ નહીં એમને. પેલો ભત્રીજો પતાઈ દે બધું પેટ્રોલ.
તમે તમે ભત્રીજાનું કરવા હાલો ચાવીને બાઈક ચાવી કરવા હાલો ભત્રીજાન.
હા, એ તો તાર આમાં ફેવરા તો ખરી ભાઈ, છોકરો નેહાર ને બેહાર જવાનું ને એકલો.
નિહાળ જવાનું હોય સાચી, પણ સાયકલ લાવી આલો ને, બાઈક લઈને કરવા જાય.
અરે તમને તો કેવું યાર, અત્યાર છોકરો નાલું પર રાધે નાલું પર હા ના કરી બે હ.
વાત તો આજે પણ ચમ મોડું કરી તને આજે?
અરે અહીંયા તમે તો કેટલી વાર કહેવાનું મળતું, આ પેટ્રોલ પતી ગયું તું,
ચમ પણ ઘરે તમે વહેલા ના નીકળાય?
હુઈ ગયું તું.
તમે તને ખબર કે આપણે રોજ બેઠકે બેસીએ તો ઊંઘવાનું શું આવે?
તું ઊંઘ આવી જાય તમ ભાઈ, આખા દાડાના થાકે હોય,
તમે બહુ કામ કરો ને પા.
કારણ ખેતીનું નીકળતા યાર.
વાત સાચી.
ભત્રીજો હંગાત થઈ ગયો તું, તે ફોહલાઈને ઘેર મૂકીને આવ્યો ફોન આલીને. એ તો કહેતો તો ખબર કે માર નહીં આબુ, કે મારે કાચી લઈ જાઓ.
હા,
અરે હું કહું ભાઈ જાન તું, કહું ફોન જોઈને હુઈ જજે. એમ પાવ કે નેહાર નહીં જવું કે હવાર હવાર તો પણ ભલે આ રાતે જાગી રહ મોડે સુધી, પણ હવાર તો નેહાર તગડી જ દેવો તૈયાર કરીને.
બહુ હને ના ચલાવે હોય ને.
અને તો ચડાવ નહીં અમાર, પણ ચરાવ તો શું કરીએ એમાં?
આમ ભણાવવાનું તો કરજો, ભણાવજો પા, રજાઓ ના પડાવ્યો.
રજા તો નહીં પડાવ તમ તો તમે જોજે ને, હું મોકલી દે.
ઇન તો થોડા આવો પણ ભણાવ પર. હા તો તમને ખબર પડતી તમે કેટલી મજૂરી કરો, ભણ્યા નહીં તે.
મજૂરી તો કરીએ જ છીએ ભાઈ, ભણ્યા નહીં પણ અત્યારે મજૂરી કરવી પડે.
તાન એ બધી વાત મેલો પડતી હતા, કિડનેપરો બહુ પડ્યા હ.
ચોકન ખેતરમાં પડે મારે તો દવા બવા લાવી પડે લાગે, બધું ખાઈ જાય મારે તો.
એ નહીં લ્યા મૂર્ખા, ચોર
એટલે ચોર કે કીધી એ તને કિડનેપ બિડનેપ કહી.
ચોર.
ચોર ચોર તો પડે લે, આ થોડા જેવા તેવા ગટુ વાગ વટેરો વટેરો બધું બાંધ કાઢી દે.
એ વાત તો સાચી, પણ ચોરી જ બીવા ઉપર હત્યા ને એવું હોય વન ચોરી
બીક તો લાગે હ, પણ થોડી આખવી પડે મોટી મોટી.
બીવા ઉપર ચોરથી તો
ચોરથી ના બીવાનું હોય લે,
તમે ના બીવા, મને તો બીક લાગે. હવે તમે પેલા જેવા નહીં, તમારી ઉંમર થઈ જઈ.
ભલે ઉંમર થઈ જાય પણ આ બાવળો બર તો એવું ને એવું જ છે. ચોરને એક વાર હોમાં તો પડવા દો કે કોને હોમું પડ્યા હ
પડશે એટલે ખબર પડશે.
એમ ખબર પડતા હે. અલે આ ગટુ વાઘ હ, વસુર લે, ચોર નહીં.
તમને વસૂલી દે હે, હોમમાં પડશે એટલે ખબર પડશે.
એક વાર હોમાં તો પડવા દો, આ ગટુ કોણ છે એ ખબર પડી જાય. અરે આ ગટુ વાઘ છે લે,
વાગણા તો ચોર આવે ચક્કુ ખુશીને જતું રે, ખબર નહીં પડે.
મોટા ચક્કુ ખોસીને જતા રહેતા હે.
એ તમને ખબર ના, ખુશીને જતા રે.
એ કશું ના થાય એ બધું.
પહાડી ગા કરે ચોર
એ ગા પહાડી કરે કે આગળ કરે, ગટુ તો વસૂર જ લે, ગમે તો એ ગા કરે ને તો.
વસોડ જ્યો તાન જો.
કેટલા વાગે જોજે હજુ ઘેર જઈએ. હું તો ફોને ઘેર મૂકીને આવ્યો, પેલા ભત્રીજા ના લે.
એક ને એકવીસ થઈ છે.
એક ને એકવીસ આવી જાય.
હા.
લે હેડો તને હંગાત ઘેર જઈએ.
હવે લેવાડો તાન.
અને આ ઘડિયાળ ચોઈ લાયા પેલી જવાનિયા જેવી.
આ તો માર કંકુએ ગિફ્ટ આલી હતી.
આ કંકુરી એ જોકી ગીપટો બીપટો આલવાની ભૂલતી નહીં, ગઈ થઈ તો એ.
હાલાય ખરા ભાઈ.
આ તો પેટ્રોલ પતી ગયું. જવા દે, હેડો હેડો આગળ, પછી હું વારું બાઈક. બાપજી થોડો ધક્કો મારા દે યાર, બાઈક તો હલતું નહીં.
હા. અલ્યા તારી બાઈક લઈને જ જતું આવવાનું તારે ડોહા.
તમે તો સાયકલમાં તમે ન ન કરતા જતા રહો.
ઉપર હેડો ને એ દોરી જ લઉં.
અરે આ શું કરશો યાર, જવા તો દે યાર તમે.
ચલો કટુલા ઉપર જેવું જલ્દી કરો તમે.
બાપજી આગળ ગયો. બાપજી બાઈક તો દહેરવાનું બહુ કાઠું પડે હ.
પરોય ખરું તને અમાર સાયકલ અમાર વધારે ના જરૂર પડે ગહરવાની.
તમે એક બાઈક લાવી દો કે સારું નવું.
ના રે બરોબર અમાર તો એવું વારી રોજ રોજ સો રૂપિયા પેટ્રોલ પુરાવાનું
પેટ્રોલ પર જલ્દી પોકી તો જવાય.
અને ના પો કેમ પતી ગયું તો આવું દસકા નહીં મારવાના.
ઓ ગટુ કાકા,
અલે આ અત્યારે ચિયું હોય?
તો જઈને આયા
અલે આ બેહવા જતા બેઠા કે પેટ્રોલ પતી ગયું.
અને સમ બાઈક દોરીને જો પેટ્રોલ લાય પૈસાની બચત, ઘરમાં ફૂંચે આવે કશું નહીં રહ્યું.
આ જોકી હોવા બાપા કશું કહેતા જ નહીં. અલે આ તું ઘેર ભેગો થાય ને ઠેકણા.
ઠેકના જેવા તમે લાગો હો.
અલે આ ઓને શું કેવું, જવા દે ને આમાં. ઓ બાપજી ઉભા તો રહો, સંગાત તો કરો યાર.
મને તો બીક લાગે કિડનેપ પડી તમને નહીં લાગતી એટલે
લે આ કિડનેપર બિડનેપર કશું ના આવો.
આવો તો શું કરવાનું?
એટલે આ મરી જાવ માઈકાન ને તમે તો.
રસ્તો જુઓ તમે કેવો સુનસાન.
આકા જજો તમે બીવો, મને એ સાઈડ આવવા દો. આકોર આવો તમે.
લ્યો આઈ જાઓ.
બાપજી આવા સુનસાન રસ્તામાં તમે શું બીવો હો? આવા સુનસાન રસ્તામાં તો હું એકલો હેડે જો લે, આ ગટુ એકલો હેડે જાય અને અમે દસ જણા આવો ને તો એ વસોડ્યા વગર ના રહું લે.
હવે તને તમે આવો, હું તો જાઉં, મને તો બીક લાગે હ.
ના બાપજી મારે બાઈક ચાલુ નહીં થતું યાર.
હવે તમે આવો તન.
ના બાપજી. લે આ તારી આ કઈ લે કરી બાઈક ચાલુ કરવાની કોશિશ કરું. આ થઈ તો જુઓ. લે થઈ ગયું. અરે બાપજી ઉભો તો રહે લે બાપજી. અરે અંગાત કર. આ તું તો થયો લે બાપજી તો.
લ્યા તારી બાઈક એ ચાલુ થતું નથી. કિડનેપર ની વાત કીધી બાપજી, મને તો બીક લાગે હ. યા તારી, હા કોઈ દેખાતું નહીં, એવું કરું? બાઈક ચાલુ થઈ જાય સારું. બાપજીએ કિડનેપર ની વાત કીધી હ, મને તો બીકે લાગે હ. વાહ ગતું આવ્યું, આજ તો મર્યો ગતું તું.
હા હેડો ને તો તમારે કોમ થઈ જશે. હા હા હેડો તો વાળું પાડવાનું.
આનો વાલો
એટલે કોમ પતાવવાનું હેડો ને.
માની આવું, તમે ચોક માર ખવડાવો તો.
એટલે હું નહીં આવું હનુમાન જેવો આમ બીવો તમે. અરે અરે મારા ભાઈબંધ થઈને બીવો.
ના ભાઈ ના,
એટલે અડધી રાતે આપણે રખડવાનું હોય, તમે એવા હું એવો શરીરમાં હો ને બીવો હો. એટલે આ બાજરી રોટલા ઘી ખો હો ને નકવામાં શું કહેવાનું કે બાજરી રોટલો ઘી ખો હો અને બીવો હો રાતે,
રાતનો કોઈ ભરોસો નહીં. મને તો બીક લાગે.
કશું બીવા ના હોય ને હેડો.
માર ના ખવડાવતા હો.
અરે ના ખવડાવ મારે હેડો ને. બીવો યાર જીમ બાજરી રોટલો ખો તમે શું બીવો હો? હા તમે મોઢા બંધી જજો સકુજી.
ચમ મોઢે બંધવા છો? ચોરી કરવા નહીં જાનું ને.
અરે ચોરી ચોરી કરવા જવાનું નહીં આપડે.
હવે ને અત્યારે તો પેલું આમ અધ્ધર લટકાયેલું હોય હે ને.
એટલે અડધા નહીં તો કેમેરા કહેવાય તો મને નોમય નહીં આવડતું, ગયરા થયા તોય નોમ નહીં આવડતું.
મન તો એ તો નામ તો નહીં આવડતું.
આ મચ્છર ના પી જાય, મચ્છર ના કરે એટલે એટલે મોઢા બંધી જાય ને તો સારું, સમજ્યા?
સારું બંધી દે,
હવે પ્યાર હો.
ચોરી બોરી ના કરાવતા.
અરે આ ચોરી નહીં કરવાની બાપા, આ મચ્છર ના કરીને ના દખી આપડો. એ અમે ચોરી કરીને આપણે શું લેવાનું? આ બધું ગઈ ના થયા આપડે. કુજો હેડો ને એરિયમ ને એરિયમ
ચમ નેરી એમ કોઈ કિડનેપ બિડનેપ તો નહીં કરવાના ને?
કિડનેપ જ કરવાનું, ખાલી ડોહાની જણ બીવડાવવાનું, કશું આપણે કરવાનું નહીં.
ના મારતે હોય એમ નહીં કરવું.
આ મૂર્ખો સમજતો નહીં, અને હું કહેવાનું
આમ તો નહીં આવે ને મારું.
ના નોમ નહીં આવે ઓને માર ખવડાવ બરાબર નો વસોરાવ નાટક કરી રહ્યો. આવું આવું સુકુજી આવે જ છે, આવે જ છે. હવે તમે બાઈક લઈને જવું એને ઊંચો કરી લઈ બરાબર. હેડો હેડો.
અલે કીડીએ, અલે કીડીએ, અલે કીડીએ, છોડી દે. હું મારા ગોમનો વાઘ હું, તું મને જ ઉઠાઈ જાય, મારી આબરૂ રે લે.
કીડીઓ કોને કહી લે, કીડીઓ કોને કહી? હા
અલે પેલો બાપજી કોક કેતો તો કીડીઓ કેવું બધું કેતો તો લે.
તમારું નામ હું કીડિયા નહીં, પેલો બાપજી મને કોક કહેતો હતો.
કિડનેપર.
કિડનેપર, હા કિડનેપર.
હા હા, કિડનેપર એ પકડ.
પણ તમે મને કેમ ઉઠાયો હો?
તને ઉઠાવવા આવ્યો જ છે અમે.
પણ એમ મેં કશું કર્યું જ નહીં ને.
તને કિડનેપ કર્યો અમે.
ઉઠાઈ દઉં, પતાઈ દઉં.
એમ નહીં, પણ મેં કોક કર્યું તો હોય ને.
ના, જતો રહેલો ડોહો અમે.
મેં કશું નહીં કર્યું.
એવું કરે ને તો અમે ખબર પડે.
પણ પણ હું કશું
કિડની કાઢ લે, કિડની
હા હો
પણ હું તમે એ ના કિડની નહીં.
આગળ વેચી મારી જે પૈસા આવે વેચી જ મારી, જે પૈસા બાકી હોય વેચી મારી, જે પૈસા વાપર
હો હો,
ઉભા રહો
એ
વીસ ત્રીસ હજાર રૂપિયા બાઈક ના જાવ.
ઉભા રહો. પણ મેં કશું નહીં કર્યું યાર.
ઉઠા બાઈકમાં બી આવીને
પણ મને યાર ચમ પકડાય યાર તમે? મેં કશું નહીં કર્યું યાર. ના યાર, મેં કશું નહીં કર્યું. અલે.
ચરબી ચડી, ચરબી ચડી, બોલતા નહીં એટલા.
નાટક કરી રહ્યો.
હેટ હેટ, ગદે ગદે ફરી વળે. હેટ હેટ.
વસુરામ રમજી, વસુરામ બરોબર નો.
તો કોમ થઈ ગયું, ઉઠાઈ લીધો. એ હા, હું આપણા હવારમાં આપણા અડ્ડે આવું. એ હા.